તો જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો અત્યારે બપોર પછીના ચાર સાડા ચાર વાગી ગયા, હું બધું કામકાજ કરીને નવરી બેઠી છું અને હર્ષને પૂર્વા બે ભરવા બહાર રમે છે. અને આપણે ઘણા દિવસ પછી આ બ્લોગ ચાલુ કર્યો છે, એનું કારણ એ છે કે આપણી ચેનલમાં છે ને મિસ્ટેક આવી ગઈ હતી, પ્રોબ્લેમ આવી ગયો હતો અને એમાં કાંઈ આપણે વીડિયો મૂકતા નહોતા. અને રાતના કેટલા અગિયાર બાર વાગ્યા બાર વાગ્યા સુધી હર્ષના પપ્પાએ મહેનત કરી, તોય થોડું ઘણું ઓલું થયું હતું ને તોય જીમેલ આઈડીને એવું બધું ઓલું રિકવર કરવાનું ને એવું બધું માંગતું હતું. તો પછી હર્ષના પપ્પાએ ગામમાં એક બે જણાને બતાવ્યું અને ત્યારે માંડ માંડ આપણી ચેનલ આવી ગઈ છે પાછી. અને આપણે ઝાઝા સબસ્ક્રાઈબર ઝાઝા નહોતા, તો એ છતાં આપણી ચેનલ વહી ગઈ હતી, તો એ કેટલું ઓલું થતું હતું, મને તો ખાવું એ નહોતું ભાવતું. અને ભલે આપણે સબસ્ક્રાઈબ ઓછા હતા, ઝાઝા નહોતા, થોડાક એવા જ હતા અને વોચ ટાઈમ આપણો ઘણો થઈ ગયો હતો અને કાંઈ મજા નહોતા આવતી. ચેનલ ઓલી થઈ ગઈ ને પછી પછી માંડ માંડ માતાજીની દયા કરીને આપણી જો ચેનલ પાછી આવી ગઈ છે અને વીડિયો આપણે હવે બનાવશું. અને હર્ષના પપ્પા તો જો કામે વહી ગયા છે અને હવે ધીમે ધીમે આપણે બ્લોગ ચાલુ કરી દઈશું, બ્લોગ ચાલુ કરી દેવું આપણે ધીમે ધીમે. અને ઘણા દિવસ પછી આપણો બ્લોગ આજ પાછો બનાવ્યો છે અને માંડ માંડ આપણી ચેનલ આવી ગઈ છે. આપણે નાની અમથી ચેનલ હતી, વહી ગઈ હતી, છતાં આપણને કેવું થતું હતું ને અમુકને યુટ્યુબમાં મોટી મોટી ચેનલો ડિલીટ થઈ જાય છે ઉપરથી. યુટ્યુબના નિયમો જ કે કેવા અલગ અલગ છે ને, આપણને કાંઈ સમજાય નહીં, કાંઈ ખબર ન પડે ને નિયમો બદલાતા જ જાય યુટ્યુબમાં, એટલે બહુ ધ્યાન રાખવું પડે. અને વીડિયો બનાવવા કાંઈ હેલા નથી, બહુ મહેનત કરવી પડે, બહુ એટલે બહુ જ. તે મારે તો જો છોકરા રાખતી જાઓ, પછી ઘરનું કામકાજ, રાંધવાનું બધું, પછી આ વીડિયો બનાવવું અને સાંજે એડિટિંગ કરું ને પછી વીડિયો પોસ્ટ કરું. આમાં મહેનત લાટ બહુ જ લાગે છે મહેનત. અને આપણને એમ થાય કે વીડિયો બનાવવો હેલો છે, પણ વીડિયો બનાવવો હેલો નથી, બહુ મહેનત થાય. અને આપણે માતાજીની દયાથી જો આપણી ચેનલ પાછી આવી ગઈ છે, તો આપણે છે ને હવે રોજ વીડિયો મૂકશું, જેમ બને એમ રોજ રોજ વીડિયો બનાવવાનું આપણે રાખશું. તો કાંઈ નહીં, આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.